તેમને આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી ચાવજ ગામે મૈયર પ્રસંગ પતાવી પરજતા અકસ્માત સર્જાયો હતો જેમાં કાર ચાલક પણ ઇજાગ્રસ્ત બન્યો હતો કારના ચાલક ભાઈલાલભાઈ માનસી સિંધા મારુતિ ગાડી લઈ કઠાણા ગામ તાલુકા બોર્ડ સજ્જલા આણંદ ખાતે ગયા હતા ત્યાંથી પંડ્યાને સાથે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ઉપર સવારે સાડા આઠ વાગ્યે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલ બ્રિજ ઉપર ખાડીના ચાલક ભાઈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતા આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો જેમાં તેમની સાથે બેઠેલા પ્રફુલ ચંદ્ર કણુના સંકળ ગંભીર ઈજા થતા તેઓ બેભાન થઈ ગયા હતા ડ્રાઈવરને સામાન્ય ઈજા થઈ હતી જેથી બંનેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડ્યા હતા હાજર તબીબે પ્રફુલ ચંદ્ર કણુના સંકળ ઉંમર વર્ષ સાહીઠને મરણ જાહેર કર્યા હતા ડ્રાઈવર ભાઈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપી હતી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે